વાત કરીએ રાજકોટ અગ્નિકાંડમાં તપાસ તેજ કરવામાં આવી છે. ફાયરના બેદરકાર અધિકારીઓ આરોપી બનશે. ફાયર સેફ્ટી અંગે જવાબદારી ન નિભાવતા કાર્યવાહી કરવામાં આવશે. SIT દ્વારા ફાયર સેફ્ટી પેટ્રોલિયમ એક્ટનો અભ્યાસ કરવામાં આવશે. SIT દ્વારા શહેરી વિકાસ વિભાગના કાયદાનો પણ અભ્યાસ કરવામાં આવશે. મોટા માથાનો સીધો રોલ આવશે કે કેમ તે અસમંજસ છે. રાજકોટ અગ્નિકાંડમાં તપાસ તેજ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાવલ અમારી સાથે જોડાયા છે. જી હિરેન, ફાયરના બેદરકાર અધિકારીઓ આરોપી બનશે, શું વિગતો, કેટલા સામે કાર્યવાહી થઈ શકે છે?
જો શરૂઆતની પૂછપરછ છે એમાં બે ફાયરના અધિકારીઓ અને બે પીઆઈની પૂછપરછ SIT દ્વારા ગઈકાલે કરવામાં આવી છે. એમાંથી બે પીઆઈની ધરપકડ સત્તાવાર રીતે કરવામાં આવી છે. ત્યારબાદ હવે ફાયરના અધિકારીઓનો વારો છે તે આની અંદર આવશે. ચીફ ફાયર ઓફિસર અને એની નીચેના અધિકારીઓ કે જે સ્ટેશન ફાયર ઓફિસર હતા એમની પણ ધરપકડ આ કેસની અંદર કરવામાં આવશે. ફાયર સેફ્ટી એક્ટ અંતર્ગત એમણે પોતાની જવાબદારી ન નિભાવી હોવાના કારણે તેમને પણ એમાં આરોપી બનાવવામાં આવશે. આ સાથે town planning officer, estate officer અને આ સંબંધિત લાયસન્સ બ્રાન્ચના અધિકારીઓ છે એ પણ આ કેસની અંદર આરોપી બનશે. 2021થી લઈ 2024 સુધીના જે આ અધિકારીઓએ જેણે જેણે પણ આ બ્રાન્ચની અંદર ફરજ બજાવી છે એ તમામ લોકોને આરોપી બનાવવા અંગેની તજવીજ જે છે એ શરૂ કરવામાં આવી છે.
જી
એકમાત્ર કારણ એ છે કે જે તે બ્રાન્ચની જવાબદારી હતી એ જવાબદારી બ્રાન્ચે પોતાની નથી નિભાવી. પેટ્રોલિયમ એક્ટ અંતર્ગત જે પણ પેટ્રોલ ડીઝલ ખરીદવામાં આવ્યું હતું અને જ્યાંથી ખરીદવામાં આવ્યું હતું એ પેટ્રોલ પંપ સામે પણ કાર્યવાહી કરવા અંગે SIT તપાસ અત્યારે હાલ કરી રહી છે. પેટ્રોલિયમ એક્ટ અંતર્ગત જે જોગવાઈઓ હશે એ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવશે. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના જીડીસીઆર એક્ટ અંતર્ગત જે જોગવાઈઓ છે એ જોગવાઈઓનું પાલન પણ આ ગેમ ઝોનની અંદર કરવામાં નહોતું આવ્યું અને એટલા જ માટે સંબંધિત મહેસૂલ વિભાગના અધિકારીઓ જે છે એમને પણ આની અંદર આરોપી તરીકે લેવામાં આવશે એ પ્રકારની શક્યતા દેખાઈ રહી છે.
જી
અને SIT આ તમામ કાયદાઓને સંલગ્ન રાખી જે કેન્દ્ર સરકારે નવા 3 કાયદાઓ બનાવ્યા છે એ નવા 3 કાયદાઓનો ઉપયોગ પણ આની અંદર કરવામાં આવશે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.